ગામમાં તો બધા કહીને આવ્યો છું, ખાલી આ સરપંચનું ઘર કહેવાનું બાકી રહી ગયું છે. હું ના હોય ને તો સરપંચના ઘેર જતા આવું ને કહેતા આવું. આ ખરા કોમમાં જ આવા લોચા પર છું, શું કરવાનું? એક બાજ કોમય આવ્યું છે ને એક બાજ આ લોકાઈ જવાનું છે. અમે ના હોય તો જઈને બધું કહેવું પડશે અને કઈ પછી સાધન કર્યું છે તે આવી જાય કે એટલે લોકાઈ જતા ફાવા. ના હોય તો હવારે આમ તો ગોઠવવું હતું, પણ અમે ટાઈમ બદલી નાખ્યો. ના હોય તો કીધું હવારે બધું કોમ હોય છે કે એટલે હોદનાપુરનું રાખ્યું છે, એટલે સરપંચને કહેતા આવું કોઈનું ઘર બાકી નહીં રહ્યું, બધાને કીધું છે. આ હગો એવા બીમાર હતા ને ખરા ટાઈમનું, આમ તો બાપરા હાજા હમ હમણાં તો મારા ઘેર આયા હતા, પણ શું કરવાનું, આ હગાની બીમારી એવી આવી જાય ને તે મરે છૂટકો થયો. એટલે સરપંચને કહેવું પડે, નકર પાછા કે આ જીવન કહેવા નતો આવ્યો, એટલે સ્પેશિયલ ઘેર કહેવા નીકળ્યું છું. બધાને ઘેર ઘેર કહેવાનું છે. હા, જીવન સ્પેશિયલ ઘેર જ કહેવા જવું પડે. ખેમા સોય ઊંટ મરી જશે કહું, જબરજસ્ત મેકાય છે. રાહુલ એવું નહીં, હે એટલું બધું મેક મારે છે ને શિખર ઊંટ બૂટ મરી જશે કહું. ખેમા, અરે ખેમા, લે ખેમલા, ઊંટ મરી ગયો છે કહું, આટલું બધું મેકાય છે.
તારો બાપ મરી ગયો છે ગોબરિયા વાળા, અત્યારે લાખ રૂપિયાની ઊંઘ બગાડવા આવ્યો છે. આ બધું તને દેખાતું નહીં?
એ
ઓછો છે કે બટ્યા લ્યા?
મારે તો વાસો પણ
આ ભેંસો બધી બધીને આ બધો ગારો થયો છે ને ખોધો એ રહ્યો મેકાય છે.
હા, મેં કીધું ઊંટ મરી ગયો.
અમોન તો કોઈ મેકાતું નહીં, તને એકલા નહીં મેકાવે છે.
અરે આ ચોખ્ખું રાખ, પણ ચોખ્ખું રાખ તાણે આવું બધું શું કર રાખે છે ગંધાતું?
અલ્યા મારા ઘેર ગમે તેવું રાખું, તારે શું બધી પંચાયત કરવાની આવે છે?
અલ્યા વથાણ બધો કેટલો નેકળે ખબર પડે.
જેને આવવું હોય એને આવે ને, જેને જવું હોય એને જાય. મુઢા રૂમાલ બધીને આવે ને મુઢા રૂમાલ બધીને જો, બરોબર? હાથ વખત પાલવાનું તો વચ્ચે રસ્તે નીકળવાનું, નકર નહીં નીકળવાનું. અમાર જે છે ને એમાંથી કશું બદલવાનું નહીં, આના જ રહે.
આ એને ભેંસ ખાવ ખોધા બેહરે ના હોય તો તું કન બેહરે છે ને ભેંસને મોતા બેહારજે.
એટલે ઢોર ઢોર કહેવાય, બુદ્ધિના બારદો ને માણસ માણસ કહેવાય.
તું એક દાડો તો ખાલી ખોધામાં રહે તને ખબર પડે છે એવું થાય છે.
એ તો હું તો રહું ના રહું, પણ વધારે માથાકૂટ કરે તો તને ખોદામ નાખ્યો ઉપાડીને. એટલે વધારાની પંચાયત કર્યાવાનો જો જતો હોય ને એ કણ હેડે તા. અને કોણ મરી ગયું છે તાર હાહુ?
આવું નહીં મરી જાય, ખગા મરી જાય એટલે લોકોનું કહેવાય શું હમણાં બપોર લોકાઈ.
તો અમે તું તારા નોમની કાયમ લોકૈયો જ હોય છે કે ગામમાં?
એ ખેમલા ડેપ્યુટી સરપંચ છું એટલે કઉ છું પાછો.
ડેપ્યુટી સરપંચ હોય ને તો ગામનો ને તારા ઘરનો, બરોબર? મારા ઘેર આવીને ડેપ્યુટીનો પંચાયત નહીં કરવાની.
આ તો બરોબર નું મેકાતું તું કેટલે તને કીધું તારે ઈમો આરોટું હોય ઈમો ઊંઘી તોય મારે શું લેવા દેવા વાત કરશે તાણે.
હું કાળો ટુલ્યા
આ તો કહેવા જેવું હતું એટલે કીધું.
વધારે માથાકૂટ કરે તો તને આલો ટાયો ખરો મેં પકડી બે ચાર ઓટા.
હા જોજે,
તમે ફેરવે ને એટલે તું એ ભૂંડ જેવો થઈ ગયે.
હારું લોકાઈનું ના બોલું પાછો, આ કીધું.
કશો વાંધો નહીં, તારી આવશે એ દાડે વહેલો જ આવે.
ઓ
ભગવાનની તો ઠીક વાત છે.
મારા પેલા તો તું જતો રહીએ. આ જોજો, આ ખોદામાં ઓને શીખર હે ને ઊંઘ આવે છે, હોય હું નીકળ્યો તોય મેકાય છે. તો કોઈને કીધું તને હે ને ઊંઘ આવે છે હોય.
ઓ ઘુસપુસ ઘુસપુસ કર છે લે.
આ મૂર્છન ને વાળો ઓછો નહીં, કોઈ કહેવાય નહીં. પાછો રીહની બબુડી છે, રીહ કેટલી કરે છે. હો હો હું દોત કાઢે છે.
મારી ભેંસો ખરી જીવણિયા મારા જેવી જ છે. ઈવાને ખબર પડી જાય કે વધારાની કોઈ પંચાયત કરતું હોય ને એટલે એને આવું જ કરવું પડે. તારા જેવા અકણે હત્તર આવું છે ને જોઈ છે ખોલ્યો કરવા વાળા. બરોબર છે.
ઓમે રાશિ છે મૂર્છન ને વાળા, તું ઓછો નહીં. આમાં પેલા જોઈએ, આ જોજે આ બધું, આ જોમ
મારે હું તને જોઈ આલું વાકણ બીજો નુતરું આલ્યું તું કહો એકન થઈને નીકળજે. હા, આ ઢોર એટલા ઇન્નમ નહીં બોલતો હોય તારા જેવા હત્તર હોય થઈને આવું છે જોઈ છે, ભેંસો કૂદી જોઈ છે, એ દવા કરવા જ બોધ્યો છે હોય કણ. હા, હું શું ઓળખતી નહીં. જોઈ લીધું ને કેવી હાલત કરી નાખી. અમુક ખરો ને ઓય ના નીકળતો આમ થઈને ફરીને જજે, આ તને કહી દઉં. અને સુધારવા નીકળ્યા હોય ને તો પેલા તમારે ઘર સુધારજો, પછી બીજો સુધારો.
અમાર તો સુધારેલું જ છે ઘર, તું સુધારવાનું રાખ.
નીકળ નેકળ નેકળ ને કમળો પાછો પેલો બળજો છોડે તો ઉપાડીને હમણાં મોય નાખશે કાદેવમાં.
હા, ઓય ઉભું રહે જેવું નહીં, નકર હમણાં હાલ સોરી મેલા બેસ તો ઉલાની પાસે આપણે ખોધામ નાખો. અમુ શું કરવાનું? અમુ ડોશી ઘેર જોઈને એટલા બગડશે પાછી કે આ શોકન ખોધામાં આરોટી ના આયા, પણ ખબર નહીં કે આ ભેંસને પૂંછડું મેલ્યું છે.
પણ આ વખત રોમાપીરની જગ્યામાં આ બધું સને સાફ કરાઈ દે.
તમે હાજર હોય તાણે કા ખાલી કઈ જતા રહો છો, પણ ભણો ને એકલા સાફ કરવું હોય.
અલ્યા થોડું તો મગજમાં વિચારવું પડે, કોઈ બધા સરપંચ કેમ ના કરવાનું હોય, જાતે ખબર પડવી જો કે આ કામ આપણે કરવાનું છે.
કશો વાંધો નહીં, થઈ જાય, ચિંતા કરશો નહીં. તમે નહીં કયો ને, તમે તાર કરવું કશું નહીં, ખાલી બતાવો જે કામ કરવાનું છે ને બધું થઈ જશે.
એ રોમાપીર ભણા, એ ભણા, આ વખત શ્રાવણ મહિનામાં દર સોમવારે ભજન નહીં રાખવાનો, પણ રોજ રાખવાનો છે.
પેલા દર્શન કરો, દર્શન કરો. કોઈ વાંધો નહીં, તમે તાર રોજ રાખો તો હું વાંધો.
શ્રાવણ મહિનામાં રોજ ભજન રાખીએ ને એટલે ઘર દીઠ કહી દેવાનું, એટલે માણસો હોય ભજનમાં આવે ને એટલે ખોટા વિચારો ના આવે.
યુવાની વિચાર ના ખરી ને બે દાડા બેહી તો થોડી બદલાય.
અરે બે દાડા નહીં, આખો મહિનો બેહી તો બદલાય કે નહીં બદલાય?
બદલા બદલા કહી દેવાનું, ચિંતા નહીં કરવાની. તમે તાર ચાલુ કરાવો ને ભજન આવી જાય.
અને હારું કરવાની ભાવનાઓ જાગે. પણ
અને માણસો ખરા ને, એક દાડો નહીં તો બીજા દાડો, બીજા દાડો નહીં તો ત્રીજા દાડો, પણ આવશી તો ખરા જ.
ઓય આવશે ને તો થોડું મગજમાં બેસશે ને થોડા ભક્તિની લાઈનમાં ભળશે ને એટલે એવાના વિચારો ખરા ને જબર રાખવું, આમ હારું રાખ કરશી.
વાત સાચી છે. જો તો ખરા ને કોઈ આડાવડા ડખા બખા કરે ના, અને થોડી વિચાર ના આવવાની બદલાઈ જાય, મહિનો બેહતો હોય.
ના ના, ગમે તે કરીને સુધારવા તો છે જ, પણ હા
કશો વાંધો નહીં, તમે તાર ખરા ને ના હોય તો ભજન નું ગોઠવી દો, આખો મહિનો ગોઠવી દો એટલે ખરા ને.
નકા ખેમલો ને રે ને જિંદગી પટી જહ.
તોય નહીં સુધરી રે.
અમે ચાલે સુધરે જોતા નહીં, આટલી બધી શીખ આલો છો તોય સુધરતા નહીં ને.
શીખ હાલવાની ના હોય, ઓને શીખ લેવાની હોય જાતે. જીવન નહીં ના આવ્યો કે પછી
જય રોમા. હું નહીં ના આવા આ જોજો.
એ શરમ જેવું શકે નહીં જીવણિયા. મંદિરમાં તો લે આવું ના આવાય. એ જીવણિયા, બેસવાની ગમણમાં હું જતો કહું, ઉતર ઉતર ઉતર.
અરે બેસવાની ગમણમાં નતો ઊંઘ્યો
જો તો ખરો, પણ એમને ધોતી પહેરી નીકળી જ જો ગમમાં.
સરપંચ. અરે નહીં જ નીકળ્યો તો લોકાચારનું કહેવાયો છું. ઓવા
તે આવો ઓરી રમીને ચોકણ આવ્યો.
અરે હોળી નહીં રમ્યો સરપંચ. આપણા ગામમાં ખરા ખરાબ માણસો છે બધા હો.
ચમ ખરાબ માણસો છે એટલે
અરે હું કહેવાનું ઈવન કેવા રસ્તા પર થઈને નીકળીએ ને તો આપણે કહીએ તો આ ગરમી કરે. બોલો,
ચમ ગરમી કરે છે?
આ પેલો ખેમલો નહીં
આમાં બાણ હતા એટલે શું થાય લે? હરગસ કા
એટલે હું બાણ છું, બાણ છું.
તી કોક કીધું છે લે ને હોમાં કોક કીધું છે તને.
અરે કશું કીધું નહીં. એને ભેંસ નહીં બંધી પેલા રસ્તા ઉપર, એને પૂંછડું મેલ્યું. આ
અમે ભેંસે એના જેવી જ છે કા? એ રે આવતા જતા બધા પૂંછડો મેલા છે, પણ ભેંસે પૂંછડો જ મેલા કા?
સરપંચ તમે જોવો તો એના ભેંસને એટલો બધો ખોદો.
એટલે જીવન કોઈક મહેમાનની વાત કરતો હતો,
એક મહેમાન મરી જાય હશે અમાર, તે લોકાચારનું કહેવા આવ્યો હતો.
હું વળી કીધું કોઈક હારા સમાચાર લઈને આવ્યો છે, ચોલ્લા બલ્લાનું કેવા, તું તો લોકઈના સમાચાર લઈને આવ્યો.
અરે હું કરે તણ અમુ શું કરવા સરપંચ આવે એનું કોઈ
તારી લોકઈઓ ના જે જીવણિયા. એ જીવન આ મરી ગયા રે, ઉંમર થયેલી હતી
ના નેના જ હતા.
નેના જ હતા તે હના મરી ગયા.
ઓહો, ડેન્ગ્યુ છે તો.
ડેન્ગ્યુ હને થયો ડેન્ગ્યુ?
ઓહો, મચ્છર કર્યો તો એટલા
તે મચ્છર શોધી લાયા હતા
ગોમમાં આવ્યો તો.
ગમમાં કુલ એટલે મચ્છર?
આ ગોમમાં ગંદકી થાય ને એથી આવ્યો તો મચ્છર અને કર્યો એટલે ઈવન ડેન્ગ્યુ થયો ને ડેન્ગ્યુ થઈ ગયો બસ તો એને હોશ જ ના થયા, બીમાર બીમાર રહ્યા તે મરી જાય કરે.
એટલે જીવણિયા મચ્છર ક્યારે એટલે માણસ મરી જાય
અરે મરી જાય, ખતરનાક આવે રહ્યો મચ્છર, એનાથી ડેન્ગ્યુ થાય ને એટલે માણસ મરી જ જાય.
તો ભયંકર બીમારી કહેવાય લે આ તો
અરે ભયંકર એટલે ઈવાના ગોમમાં બીમારી એવી ફેલવાની છે ને જબરજસ્ત.
જબરજસ્ત.
તાણ
તો જીવનલાલ બીજા બીમાર તો પડ્યા છે કે ગોમમાં?
ભોણા ઘણો બીમાર છે.
હા,
તાણ
એટલે જીવણિયા ઈવન એકલો ગામમાં ગંદકી છે તો આપણા ગામમાં ગંદકી નહીં હોય લે.
સરપંચ આપણા ગામમાં ગંદકી જ છે કા? આ એમને તો નહીં લુગડો બગડે આ જોજો.
આ જો કે જીવણિયાનું પેરણ ને બેરણ ખોદો ખોદો.
એટલે જીવણિયા અરે ગંદકીમાં મચ્છર તો રાજીમ
અરે રાત ખતાણું શું થાય?
તો એ મચ્છર આપણને ના નુકસાન કરે લે, આપણને ડેન્ગ્યુ ના કરે
અરે નુકસાન તો કરે જ કા, ડેન્ગ્યુ એ થાય આપણને.
તો જીવણિયા આપણે શું સુધી ઊંઘેલા રહું લે?
તમે ઊંઘેલા છો, તમારે જાગવાન છે.
એટલે લોકોએ જવું પડશે, આપણે મચ્છરદાની લઈને જવું પડશે કી કણ?
અરે જવું જ પડે કે ઈકણ બધા મચ્છર ઘણા છે. તાણ
જીવન, માર મામા એકલા આવશે, હું નહીં આવું,
ભોળા
એ જીવણિયા, એ ગામમાં બીમારી આવી પણ આપણા ગામમાં બીમારી નહીં આપવા દેવાની મૂર્ખા.
હું નહીં આવું. ના
તે તમે એવું કરશો? હું મચ્છર જાળી લગાવી દો.
આપણે ઊંઝેલા રહો ને એટલે આ ગામમાં ફરી ફરીને કેવું પડશે, જો ગંદકી હોય ને એ ગંદકીનો નિકાલ કરવો પડશે.
આ ગામમાં ગધેડા બીજા બધા ગધેડા છે, પણ આપણે તો ગધેડા નહીં કે ગધેડો હોય એને કાદેવ ગમે, કોઈ ના વાજે બધા ગધેડા ના થવાય.
ના, આ ખેમલો ગધેડા જેવો જ છે, એને ગમે છે.
અરે ખેમલો હોય કે ખેમલાનો બાપો હોય, બધાને કહી દેવાનું.
સરપંચ એવું ના હોય કે કાદેવ થયો ઈકણા જ રહ્યો મચ્છર હોય, ચોક પાણી ભરાઈ રહેલું હોય, ચોક ટાયર પડી રહેલો હોય, એમાં પાણી ભરાય, ઈકણે મચ્છર થાય. આ આખા ગામમાં ગંદકી હોય ને ઈકણ મચ્છર હોય જ.
હા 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 જીવન, અમે મને મગજમાં ફિટ થઈ ગયું. ટીવીમાં બતાવે છે આ બધું તો કે ટાયરમાં પાણી ભરેલું ના જોવે, આ વાળી સાફ રાખવી પડે, આપણા ઘરની આજુબાજુ કાદેવ ના હોવો જોવે.
હા, એ રે જ. હા, ઓવા ઓવા
જીવણિયા તું તો આપણા ફરી ફરી ગામમાં કેવું પડશે કે અરે કાદેવ થવો જ ના જોવા, તને ડેન્ગ્યુમાં પડે કે અને ડેન્ગ્યુ આવે તને આપણે કહે રે કે
ના, પેલા લોકો હું કહું સરપંચ, આ લોકાઈનું કહેવાય ના હોય તો હોદના લોકાઈ જઈએ પછી કરીએ.
એ લોકો તારા બીજા દારા રાખ જીવણિયા, કારણ કે જો અરે આપા કાદેવ નાબૂદ નહીં કરીએ ને, કાદેવ કાઢે નહીં ને, તો લોકો આપણી બીજા કરશે.
જીવનલાલ બીજા દાડા રાખો,
એટલે પેલા ગોમ વાળાને આપણા જગાડવા પડશે, નકર બધા નુકરા છે, બધા ઊંઘી જશે પાછા અને રે મળી રહે ને આપણને મારતા જશે.
ત્યાં વાળા લોકો હોય આવશે જીવનલાલ.
વાત તો સાચી કરી સરપંચ.
એટલે જીવન હેડ જીવન, આપણે અત્યારે જ ખેમલાના ઘેર જઈએ અને અત્યારે રેડ પાડીએ નહીં જઈને, જનતા રેડ પાડીએ નહીં.
હા હા, એટલે ઈકણ જ. અરે ગરમી કરતો તો મેં કીધું એટલે તો.
ગરમી કરે ને તો એનો મોત જ એક આજે મારા છે કે તું તાર પડેલો આમાં, એટલે એની ખબર પડે કે બીમારી શું થાય છે.
હા હા, મારું ગામમાં આવું ના ચાલે
જીવન હારું કરી તું હારે હમાસા લઈને આવ્યો ને કે આપણે હમણાં આમ ઊંઘી રહ્યો ને તો બીમારી ગામમાં પહેરી જોત.
સરપંચ. ગામમાં તમારો વોક તો સાજ,
જીવણિયા
તમે આ ગંદકી તું કરો છો કા?
મેં શું કરી ગંદકી લે?
આ નહીં દેખાતું?
કેમ જીવન?
અમે જીવણિયા ડેપોટી તું નહીં લે,
એટલે ડેપોટી એટલે કોઈ હું એકલો હોશ કરી દઉં?
એટલે તારા ઓછો છે કે બઠેકો, તારા રજૂઆત તો કરવી પડે કે સરપંચ આ જગ્યાએ પાણી ભરાય છે.
સરપંચ હું આની રજૂઆત કરું? તમે હું વિદેશ રહો છો, તમને ખબર નહીં કે ગામમાં શું થાય છે? તમારે હો રાખવાનું નહીં આવતું આ બધું?
વાત સાચી છે જીવનલાલ, સરપંચ એ રહ્યા છે, ડેપ્યુટી તમે છો, પણ ગામમાં થોડી ધ્યાન તો રાખવી જ પડે.
વાત કરો છો તે.
ભલે મારા મામો સરપંચ છે, પણ બે શબ્દ મારા કીધા જેવા તો કેવા પડે.
અરે
વાત સાચી છે. આ પુરાવાન કરો, પુરાવાન કરો, પેલા ગામનો રસ્તામાં હોય.
અરે હું મારું ઘર વેચીને વારે પૂરું વાત કરો છો તે?
એ જીવણિયા ઘર વેચાણ જો કીધું તને પંચાયતમાંથી રજૂઆત કરી હોત ને તો બે દાડો ખાડો પૂરી કાઢો.
એટલે તમે નહીં આવતા, વથન જતા નહીં કાયમ?
એટલે જીવનલાલ જો ત્યાંથી કોમ ખોલીને આવે ને તમે કોમ કરો, તમે જાતે જઈને જોઈ આવીને કોમ ચાલુ.
જીવણ પેલા વરસાદ નતો.
હમણાં ગામમાં મીટિંગ થઈ હોય, સન્માન કરવાનું, હાર પહેરાવાનું હોય તો આગળ બેસી જાય. હું સરપંચ છું, મને પેલા પહેરાવો.
વાત સાચી છે જીવનલાલ.
એમ ચમ પેલા બેસજો છો?
જીવણિયા તારે કેવી વાત સાચી છે, પણ આ ચોમાસામાં હું નેકરું તને ખબર પડે કોઈ ખાડો છે, કોઈ પાણી ભરાય છે.
તને
એટલે ચોમાહું બેહ ને મોમા, એટલે તમારે તાર ઓટો તો મારવો પડે ગામમાં, બધી જગ્યાએ ધ્યાન રાખવી પડે.
એ ભણા ભણા તાર મોમો રહ્યો ને એનો કોઈ ઓછો નહીં, હાહરી વધારે જાય છે, ગોમની હોલ ઓછી રાખે છે, મને ખબર છે.
એ જીવણિયા, બોલવામાં ફોન રાજ, બોલવામાં ફોન રાજ.
અરે બોલવું તો પડે જ કે તાણે.
પંચાયતમાં ઓછું બે હો, જોતો થોડું ગામમાં ફરવા રાખો જીવનલાલ.
હા ભોણા, ફરવું પડે.
સરપંચ હોય તો જોવા જવું પડે.
આમાં જોઈ લીધું ને.
તમે સરપંચ છો, તમારે હોલ રાખવાની, હું તો ડેપોટી છું.
હાર જીવણિયા, કાલે વાકન ચાર ટોલા માટી નાખી દે અને પર પૈસા પંચાયત માં પાંચથી લઈ દે ભાઈ.
હરખું કરાવી દો જીવનલાલ, ચાર ફેરા નખાઈ.
કશો વાંધો નહીં. આવી રીતના તો મેં કીધું તાણે ખબર પડી ને, તમે તો જોવાય ના નીકળો હવે. લેડો અમે
ના ના વાત
આમાં તને ડેપ્યુટી બનાવે છે ને ગામમાં ફરી ફરીને તારા જોઈ લેવાનું. આ જોજે, આ જોજે, આ તો કોઈ ગામમાં નહીં આવતું કે આ કનું આવ્યું છે આ બધું?
આ મૂર્છન વાળાનું
ખેમાનું ખેમા મૂર્છન
તને તો તરામાં મોચો ઢાળિયા લે જેવો છે. ઓહો, જીવણિયા હોય તો નાક ફાટી જાય એવી મેક આવે છે.
આ તાણ આ જો કે
જોવા જીવનલાલ.
તને તો નાક નહીં કહું, તને બગીચામાં ઊંઘી રહ્યો એવું ઊંઘી રહ્યો. કેમાં ખરો ખરો હો તું તો.
અમે તો ખરા જ છીએ. આ જીવણિયાનું જપ્પુ તો રાત હોય નહીં આયા ને મથીનું ગયો તો હોય જીવણિયા, મથીનું પાકીને તો મગજ મારી કરે ને તો મજા નહીં આવે.
દોરાવાનું જ છે.
વારા ઘડી એવું બગાડ બગાડ કરે છે.
આ જો જો
કેમાં શાંતિરાજ, શાંતિરાજ, કોઈનો જબ્બો
આ બીજી વખત આવ્યો.
ખેમા તું વાત તો હોભળ, પછી આગળ વાત કરજે કરવી હોય. મેલ દે.
તારું ઠેકાણું ના હોય તો જાનવરને થોડું કઈ કહે કે ઓમ જા કે ઓમ જા.
આમાં જાનવરને શું કે?
માણસ આપણે છીએ તો આપણે સીધા રસ્તે થઈને હેડું જવું પડે.
હા, જાનવરને નહીં કહેવાનું, આ માણસને કહેવાનું. હ,
તને કેવા આયા છીએ અમે?
એટલે મેં પૂંછડું મેલ્યું થા.
તારા પૂંછડું થી નહીં મેલ્યું, પૂંછડું એક બાજુ જવા દે કે તેલ લેવા. પણ અમુક કેવા જો માર ભાઈ મુદ્દાની વાત કહેવા જ આવ્યો છું.
બેહો, શેમ આયા તા કયો? મુદ્દાની વાત કરો તો કોઈ ખબર પડે.
આપણા ગામમાં બીમારી કોઈ લાવવાની નહીં, કાઢવાની છે પ્રેમથી.
આઈએ નહીં
કેમાં આપણા ગામમાં બીમારી આવી નહીં, પણ બીમારી આવી જાય ને એ પેલા વાર કઈ નાખશે આપણે.
એટલે હું થોડો કોઈ ડોક્ટર છું, એમાં હું શું કરું?
તારા સબ કોઈ ઇન્જેક્શન આલવા નહીં દેવાનું. પણ આ ભેંસો જોઈ જોજે, તને જાતે તો મનમાં તો
બેસો તો આ બે બે આ એ શેકડી રહી ને 5 લીટર હાલે છે, પેલી મેડી રહી ને એ 3 લીટર હાલે. વેરાનું એક ટંકનું 40 લીટર દૂધ ભરાવું છું.
કેમાં હું કોઈ દૂધ માપવા નહીં આવ્યો હોય કાન.
ભેંસો તો તમારે અને એવું કહેતા હોય ને તો 100 રૂપિયા લીટર જાય છે ને ગામમાં કહેતા હોય તો બીમારીઓ ના થાય ને એના માટે હારો આહાર હારો કહેવાય. એટલે ના હોય તો 90 રૂપિયા લીટર હાલી દે ભાઈ.
તારા અહીંથી તો મફતમાં કોઈ ના લઈ જાય
તું તો એક નંબરનો ગટરના કીડા જેવી વાત કરે છે.
એ સરપંચ ઇજ્જતથી વાત કરવાની હો, મોઢું સંભાળીને.
ખેમા
ગટરનો કીડો કને કયો છો?
આ ગટરમાં પડી રહ્યો છે એમાં તો તને કીડો કહું છું.
ખેમા દૂધ
આ કાઢ્યા જોજે, ઓના ઉપર મચ્છર કેટલા પર, અને પેલો ડેન્ગ્યુ ખતરનાક મચ્છર આવે, તને ખબર છે? તને ખબર છે? એ મચ્છર ભેંસને કેળ અને એનું દૂધ તું ખોય અને બીમારી ચોકન જાય.
આખા ગામમાં.
તું તો ખોય તો ખોય, પણ બીજા દૂધ જાય એ બીમારી થાય કે ના થાય?
ડેરીમાં અને ખેમા ડેરીમાં લઈ જોઈએ બધા બીમાર ના પડે.
એટલે એમાં મારી ભેંસો ને એકલો જ થાય, આખા ગામમાં બીજો ભેંસો જ નહીં. મેં ખરા ને પેલા વધારાની પંચાયત કરશો નહીં. સમાન સમાર ઘેર એકલા જ ખાડા દેખાય છે. આ ગામમાં જોજો રોડ ઉપર ઢેસણો ઢેસણો બરાબર ખાડા છે અને બીજોના ઘેર જોતો પાણી ભરાય છે એ તો દેખાતું જ નહીં. ખેમાના ઘેર આવ્યું એટલે દેખાડું. પેલા તમે બધા ખરા ને તમારા ઘરની પંચાયત કરો અને ગામમાં બધું હોત કરાવો, પછી મારા પાસે આવો.
ખેમા બધાને ફરી ફરીને આપણે આ રીતે લડવાનું નહીં, બધાને ભેગા થઈને કરવાનું છે.
આખા ગામમાં ખેમા ખરા ને બધાના ઘેર જવાનું છે, કોઈ તને એકલા નહીં કહેવાનું.
બધાના ઘેર ભેંસો છે, બધાના ઘેર ખાડા થાય છે, બધાના ઘેર ખોધો થાય છે, બધાના ઘેર પોણીએ ભરાય છે.
હા
પણ આપણે એને હોય મોચા તોડીએ છીએ અને ઈકણ સાફ સુપી રહે છે, થોડી માટી નાખે તો ઈકણ મચ્છર બે ના બે ઈકણ.
એ ટોલોના કોણ પૈસા તારો બાપા છે?
એટલે ખેમા ગોમનું કોમ હોય તો હું સરપંચ કરું, એટલે ભેંસોના ખાડા પૂરવા સરપંચ આવે.
એક કામ કરો, પેલા ગોમના હું બધા ખરા રોડા ઉપર ખાડા બતાવું ને એના પૂરી કાઢો, પછી અમે મારા ઘરના પૂરી કાઢી દે, બરોબર?
ખેમા ગોમની જવાબદારી તમે જીવનને બે લઈએ છીએ, પણ તમારા ઘરની તો તમારી જવાબદારી લેવી પડે કે એ કાદે સાફ કરો સરપંચ આવે પાવરો લાઈન.
એ અમાર કરવાનું.
100% કરી દે હો ગામમાં.
તું જોવું કે નહીં જોવું? તારી ઓછો નહીં.
એ તો હું જોયો.
ખેમા અમે એમનામ નહીં કહેતા, અમાર હગો મરી જાય એક એટલે.
હે હમો ખોધામ પડ્યા હતા.
અરે ડેન્ગ્યુ થયું તો.
ગામમાં ગંદકી હતી ને ખેમા જબરજસ્ત થઈ રહી હતી, અને એમાં મચ્છર પડ્યા, એમાં ડેન્ગ્યુ ખતરનાક આવે છે. એને ડેન્ગ્યુ ખરો ને એ જીવણિયાનો હગાનો જીવ લઈ ગયો.
મેં પેપરમાં જોયું તું ને ટીવીમાં જોયું તું, આવડો મોટો ડોહ હતો, આમ કરીને બેહી રહ્યો હતો.
બસ તાને
હા, એરે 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 જ ખેમા
હે એ કઈ તે મરી ગયા.
એ
મરી ગયા.
અને રે ડેન્ગ્યુ નહીં તારા છોકરાને કેર છે.
અને નહીં તરીએ કરશે તો.
એ સરપંચ, વાત તો સાચી છે તમારી હો, વાત લાખ રૂપિયાની કરી, ચિંતા કરશો નહીં. મારા ઘરની જવાબદારી તો હું લઉં છું, પણ બધાને ઘેર તો તમે હોજ કરવા નહીં જતો.
બસ તાને ગોમની જવાબદારી તમારે નહીં લેવી. પોતાના ઘેર જે ઘરા ઘેર કાદેવ થતો હોય ને એને સાફ સુફી રાખો તમે.
ખેમો મૂર્તન જુબાન આલે છે કે આ બેસો કરીને હમણાં કલાક છેડી બદલાઈ જશે અને એકણીયા નવું પૂરણ થઈ જશે. બોલો પછી કોઈ
વાહ ખેમા વાહ. ના ખેમા આટલું જ જોતું હતું ભાઈ.
ના ખેમા,
ખેમા જાગી જો જાગી જો, નકા તો ભયંકર બીમારી ફાટી નીકળશે ને તો પછી કાબુમાં નહીં આવે.
સરપંચ મેં કીધું ને મેં જુબાન આલી ને કાલ આવીને જોજો, બસ મારા ઘેર કમ્પ્લીટ હશે. પણ હું કહું છું ગામમાં બીજા કોકના ઘેરે આવવું હોય ને એની સલાહ આલી થોડી ઘણી.
એટલે ખેમા કોઈ એકલો ખોધો હોશ નહીં કરવાનો, જો તો પાણી ભરવાનું ને એ હોશ કરવું પડે. તારા ઘર ઉપર અવાવર જગ્યા હોય કે પાણી ભરવાનું હોય, શોક આવો ટોકર પડી રહ્યો હોય એમાં પાણી ભરવાનું હોય, ટાયર પડી રહ્યું હોય એમાં પાણી ભરવાનું, તાટપત્રીમાં પાણી ભરવાનું હોય, એ બધું એ સફાઈ કરવી પડે, એમાંય મચ્છર પડે.
ઈકણ ને આ ડેન્ગ્યુ રહ્યો મારો વર્ષો ઈકણ બધા.
અરે ડેન્ગ્યુ તો એવી જગ્યાએ રહે ને તો કદી વિચાર્યું ના હોય. જો ગંદકી હોય ને એ કીડો કહેવાય એક જાતનો.
સરપંચ ચિંતા કરશો નહીં, મારા ઘેર નેનું ખાબોચિયું ભરેલું છે ને તોય હું સાફ કરી દઉં.
કેમાં જોજે આ ભેંસની જગ્યાએ તું ઈકણ ઉભો રહ્યો હોય આ અલે એટલે હું ભેંસ મને ઓળખ છે
સરપંચ છે ગામના, પણ પેલું ઉગમ હશે એટલે કઉ છું.
તેરે એમ કે છે માલિક મારું શાને સાફ કરશે ને
અમે કલાક શેરી કરી દઈએ છીએ આખા, હું ગામમાં જઈને આવું.
તને મોચામાં ગોદરું ના હોય તો ઊંઘ આવે છે?
નહીં આવતી,
તો પછી આ ભેંસને કાદે હોય આટલો બધો, એને ખાતા હાનું પાવન, એને બેહતા હાનું ફાવા.
અમે કમ્પ્લીટ કરી દો પણ બધું એ.
આજે હવારોનો મારો ભાઈબંધ આજે લમરો કરે નહીં આબાજ. મારો મિત્ર, મારો સુખ દુઃખનો સાથી ખેમો હપુસ આબાજ આવ્યો નહીં. પાછા હમણાં તો ભેંસો લાયા છે ને તે હપુસા નવરા રહેતા નહીં કે આબાજ લમરો કરતા નહીં. એટલે આપણને તો ભાઈ શાંતિથી ઊંઘવા દે. હા, હા, શાંતિ ઊંઘવા દે. અમુક ખાધું અમુક વાંધો નહીં, શાંતિ આરામ જ. હા હા હા, પૂછા ઊંઘવા નહીં દી. હું કરવાનું? આ જીવાત ઊંઘવા નહીં દેતી. મચ્છર લોહી પી ગયા. એક પંખો લાવી દેવું પડશે, તાનું શાંતિથી ઊંઘ આવશે, એમના ઊંઘ નહીં આવે. નહીં ઊંઘવા દી, મચ્છર નહીં ઊંઘવા દી.
એમાં ગધેડા જેવી જિંદગી ના રખાય. ગધેડા જેમ કાદેવ ગમે ને એમ તને કાદેવ ગમતો હોય એવું લાગે છે. હા,
એવું નહીં સરપંચ, વધારે ઢોર ઝાઝો થઈ ગયો છે ને મો, બીજું કશું નહીં. આ જોજો, આ નહીં ભરેલું પાણી લ્યો, અમે એકલા જ એવા છીએ. વાત કરો તો શોમા કાકાની જો, શોમા
આ મારો કનો હ
આ કાનું આવી જીવનલાલ?
કાકાનું છે.
ખાલી સોમલો તો જબ્બર ચોખ્ખો પહેરે છે એમ.
ઓવા
આ ઊંઝ્યા જો.
ઓહો, ખેમા મને જોકું હોય કન ઊંઘ આવી છે.
આ લોકોની ઊંઘ ઉડી જાય છે ને હરાય શાંતિથી ઊંઘ્યા જ હોય.
આવો કેમ હાલ જ સંભાળે તો લે તન
ખેમા તને સંભાળે તો
મને શું કરવા
આજે જ આવાજ આવતો નહીં હમણાંથી, હું કોમમાં પડી ગયો હું.
ઢોર લાવ્યો છું તમને ખબર નહીં?
હા એટલે જ ને. કેમાં બેસ આબાજ.
એટલે બેહવા નહીં આયા.
હા તુજે ઊંઘવા દી. મચ્છર ચાનો ઊંઘ્યો પણ કંટાળો લેવરાઈ દીધો.
વોર રાખજો શોમા કાકા, વોર રાખજો, નકા હપુચા ઊંઘાડી દે. લોકઈ આવશે કો લોકો કણ એવું થઈ રહે.
કોનું ઊંઘાડી દે?
આ મચ્છર મચ્છર.
આ સોમા કાકા કોનું ઊંઘાડી દે? લે મચ્છર ઊંઘવા નહીં દેતા.
આ જીવણિયાના એક હગો હતા ને, ઈવન ચયો થયો તો લે પેલો એ ડેન્ગ્યુ થયો તો તે ખરો ને મચ્છર એનો કર્યો તે કીધું હગો મોદા મોદા રહ્યા અને ટપ લઈને મરી ગયા.
ડેન્ગ્યુ.
હો હો હો, વળી મચ્છર કરીને વળી માણસ મરી જાય. આ શેટલાય 3-4 મચ્છર પટાઈ દીધા.
લ્યો આ રહ્યા ખરા ને કુવાના ડેટકા જેવા છે, બહાર નીકળો કુવામાંથી, આ દુનિયા કેટલા છે.
આપણા ગામનો આ મોટામાં મોટો મચ્છર છે, એટલે એની એ મચ્છર ચોથી અસર કરે.
ચોમા કાકા
એટલાય પટાઈ ભોય નાખી દીધા. જો અપરે છે.
તમને તો હોય ઊંઘ હે ના આવે છે એ ખબર
એ તું તારું જ
ઓય
નહીં પડતી.
વિચારે છે,
ખેમા બતાવું કેટલા બધા મચ્છર હોય હતી.
ઓહો
એ નહીં જોવું જીવણિયા.
આ તો ખરા
શું છે?
અલ્યા ગોમ વાળાનું કોકનું વિચાર તારે તો પટી ગયું છે.
મારો કે લે ગોમવાનો વિચાર ઉપર લે.
લે
હા
ચોમા કાકા, દરેકનું વિચારવું પડશે, આપણે એકલા નહીં ગામમાં રહેતા, આખું ગામ આપણા શેરી છે. વાત કરો છો તે
આ ખાડો રહ્યો ને ટોપાર, એ પુરાવાનું કરજે, નકર તને ખાડામાં રાખતો રહ્યો.
હા
આ ડેન્ગ્યુ મચ્છર રહ્યો ને એ કિસી શોકન શોકન ખબર છે? આવું બોળું ભરેલું હોય, ભેંસોનો ખોધો કરેલો હોય, ડબલો ભરેલો હોય
હા
આ રહ્યો ખેમા જો.
પાણીનો. જો એ એરા ડબલોમાં ખરો ને
આ બધું ખેમા.
આ જો ખાવા આવું
જો મછલી ગંદકી છે જો.
અરે મેં પોની નહીં ભર્યું, વરસાદ નું ભરવાનું છે.
અલે પણ એ ના ભરાય એના માટે તને કહેવાય છીએ.
તમે ભર્યું છે એવું નહીં કહેતા, એ ભરવાનું છે એનો નિકાલ કરો એવું કહીએ છીએ. બે ટલો લાઈન માટી નખાઈ દેવરાવો.
આમાં હું અત્યારે સોથી નખાય, હું ના તો નખાઈ દો સરપંચ છે તે ગામના.
શોમા કાકા સરપંચ ખરો ને ગામમાં ચોક પોણી જાહેર જગ્યાએ ભરાતું છે ને તો એ સાફ કરશે. આ તમારી માલિકીની જગ્યા છે.
ખેમા, આ તો સરપંચ પાસે ટોપી દોરાવે એવું છે.
તમારા હોય તો તમારે જ હોત કરવું પડે કે બીજો થોડો કરવા હોય કે?
શોમા કાકા, આ જોજો પેલા ટાયરોમાં પાણી જોવો જો.
હા તે હું ના આવે છે લે, ટાયર હું ના લેવ.
શોમા કાકા ટાયરોમાં પાણી ભરવાનું હોય ને એ મચ્છરીનો એડો ઈકણ જ મૂકે અને ઈકણથી જ બધું પેદા થાય છે.
હા
નક્કી ગામમાં રોગ આરે લાવશે, આ ટોપા લાવશે.
છેલ્લી તકે કહેવાય છે, સમજવું હોય તો સમજી જજો. આ આરોગ્ય ખાતાવાળા કેટલું દોડ દોડ કરે છે,
એ તો ઈવાનું કામ કરે છે.
આપણે આપણું નહીં કરતા.
પણ કોઈ મરી ગયો એમ કે ને?
અલ્યા મારા હગા મરી ગયા કઉ છું ખરા,
એટલે તારા મહી નાખવા છે બધા.
હા
મારા હગો મરી ગયા,
હા નથી
ડેન્ગ્યુ થયો તો
આ ડેન્ગ્યુ થયો તો.
અલ્યા
રોગ.
એટલે
મચ્છર કર્યો તો શોમા કાકા જીવણિયાના હગાન તે ડેન્ગ્યુ થયો અને મરી ગયા.
મચ્છર તો મન તો ત્રણ ચાર કરે લે.
એમાં એકાદો ડેન્ગ્યુ હશે તો તું એ જો.
તો જ્યાં
હા, અમે શા વાસો ઉઘરી રહી અપરાધ વધી ગયો ને.
ઓવર શોમા કાકા, હું તો કઉ છું તમને ડેન્ગ્યુ ના કરડ્યો હોય તો સારું, અમે ડેન્ગ્યુ પડે ને એના મોરી આ જગ્યાનો નિકાલ કરી દેજો.
એવું થાય? હા
આ તમને કહી દઈએ ન કયા જેમ બે
જિંદગી વાલી હોય ને તો ખાડો પૂરવાનું કરજે, નકર તારો ખાડો મોહણમ ગોડવો પડે.
તો સરપંચ
અમાર ખરા ને આખા ગામ વાળાને ભેગો થઈ અને ફોનમાં તમારો સ્ટેટસ મેળવો પડશે. કુદરત તારા ખજાને ખોટશું પડી લઈ લીધા શોમા કાકાને.
લઈ લે કે આવો ખાડો ના પૂરે તો.
અલ્યા યાર જીવવાનું હો
ઈ જવું ના હોય ને તો આનો ખાડો પૂરી દેજો વેળા થતો. આ
હમણાં
ના
તમને કહી દઉં.
આપણું ના વિચાર આ ખેમા આજુબાજુ માણસો બીજા હોય ને ઈવાણીએ વિચારવું પડે.
મને ગામમાં જવા દે, હાલ ટ્રેક્ટર બોલાને ચાર ફેરા નખાઈ દેવ.
શોમા કાકા મારે ભેંસોને ખરો ને ઘણો બધો ખોદો કર્યો તો તરત જ ભેંસો બદલી અને તારે ટ્રેક્ટર વાળા છોકરાને કીધું ને એ
જો કીધું ને
ચાલ હું યાર રોકડા પૈસા આલું છું, ચાર ફેરા મારા કહી દે ને,
લાઈન બધું પૂરી કાઢશે. હા એમ જીબવું હોય ને તો આ કરજો.
જીવવાનું છે યાર.
અને હડો ગામમાં હજી
હા
એને કોઈ નવા જબ્બા પહેરીને કોઈ બેહી નહીં રહેવાનું.
કોઈના ઘેર બાકી મેળવાનું નહીં.
શોમા કાકા હાલો કલાક પૂરતા ગામમાં હાલો.
આખા ગામને ખરો જાગૃત કરવાનું છે ને આખા ગામમાં સમાચાર પકડવાના.
જો જો
મને ચમ કઈ રહ્યું
તું મચ્છર ખરો ને ગમનો હેર.
એટલે જ હતું.
હા એમાં બધાને ફરી ફરીને કહેવું પડશે ને કે આપણા ગામમાં ખરા નુગરા બહુ જ.
ઓહો
અને સરપંચ,
શોમા કાકા અને સરપંચ અને જીવણિયા, આપણે બધા જેના ઘેર જઈએ અને જેના ઘેર કીધા જેવું હોય એકબીજાને મોરી નહીં કરવાનો. કેર બધીને કહી જ દેવાનું, કોઈનાથી બીવાવાનું નહીં.
અને ખેમા પેલી દવાઓ આવી એ લાંબી તો પડશે જ કે સરપંચ.
બધાને કહેવાનું છે.
જીવણિયા હજી આપણે ઊંઘમાં છીએ. આ આરોગ્ય કેન્દ્ર વાળા ખરા ને
આપણા ગામના આરોગ્ય કેન્દ્રમાં બધું મળે છે.
એમાં દવાએ મરે છે, પાવડરે મરે છે, ગોળીઓ મરે છે.
એના સાહેબો તો ખરા ને અઠવાડિયે અઠવાડિયે આવીને ગામમાં બધા નાખે છે. પણ હું તો કઉ છું આપણે જાતે જ લઈ આવ્યો ને આપણે રોજ નાખીએ તો
આ નુગરાન ગોળીઓ આલે છે તે ખીચા મેલીને હોઈ રહેશે.
ચાલે.
આપણા ગામમાં એકલા નહીં છો મા કાકા, આખા ગુજરાતના ખૂણે ખૂણે ગામડો રહ્યો ને, દરેક ગામમાં આરોગ્ય કેન્દ્રમાંથી આ બધી વસ્તુઓ મળે જ છે.
પણ હું મારા વારીમાં નાખી દઉં ને લાઈન.
તો બધાય લાઈન લાઈન નાખી દો તો સારું.
પૂરા ના પર.
તારી ટોપીમાં ભરાતું હોય ને પાણી તો એમાં એક ગોળી મેલજે.
આપણે બીમાર ના પડીએ.
એ સરપંચ, બધું મારે જ.
જો ખાલી મશ્કરી કરું છું.
હા, એ તો વાંધો નહીં.
ખાલી હવે જ સોમા કાકા.